આપને મંત્રી પદ મળ્યું છે, ખૂબ જ યોગ્ય વાત છે ભાવનગર માટે. બોટાદમાં કરદા પ્રથાને લઈને ખેડૂત ખૂબ નારાજ છે, કેવી સામનો રહેશે?
Thank you. આજે હું આ બજેટની વાત, ખાસ કરીને રાહત પેકેજની વાત કરવા માટે આવ્યો છું અને એ પેકેજની જાહેરાત દિવાળીના દિવસોમાં મુખ્યમંત્રીએ કરી છે, ત્યારે મને આનંદ છે કે આ પ્રકારની સંવેદનાથી કામ કરી રહ્યા છે, ત્યારે ભવિષ્યમાં પણ સકારાત્મક રીતે કોઈ પણ પ્રશ્ન હશે તો મારો વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ચાહે કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ મુશ્કેલી એ સાચી હશે, કોઈની તકલીફ ઊભી કરતા હશે, તો એના માટે રાજ્ય સરકાર ઊભી રહેશે, એની હું આપ સૌ આપના માધ્યમથી સૌને ખાતરી આપું છું. સમગ્ર રાજ્યના આપના સૌના ધ્યાનમાં છે એ પ્રમાણે ઓગસ્ટ સપ્ટેમ્બર પચીસમાં ખૂબ ભારે વરસાદ, તેમના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન, એટલે પારાવાર ફસલ લેવાની હોય, આવતા સિઝનની લેવાની હોય, એ બધામાં પ્રશ્નો ઉભા થયા હતા. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પૂર્વ મંત્રી રાઘવજીભાઈ હતા ત્યારે, કૃષિ મંત્રી હતા ત્યારે એમનો સર્વે વગેરે થયેલો. પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદ અને જુનાગઢ અઢાર તાલુકાઓમાં આઠસો ગામમાં અધ્યક્ષશ્રી છે, એમણે પણ ખૂબ એ વિસ્તારની ચિંતા કરી, સમગ્ર રાજ્યની ચિંતા કરી. ખેડૂત હોવાના નાતે હું પણ ખેડૂત છું એટલે મને ખ્યાલ છે. પણ કુદરત જ્યારે કઈ થપાટ મારતી હોય છે અને એ જ્યારે લેતી હોય છે ત્યારે માણસ અને વ્યવસ્થાઓ નિસહાય થઈ જતું હોય છે. એટલે કુદરતે ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં નુકસાની કરી. રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈની સરકાર સંવેદનાથી એ વિષયને જોઈ રહી હતી. મને જવાબદારી મળી ત્યારથી, એટલે કે પરમ દિવસથી જ એની બેઠકો શરૂ થઈ. મને કહેતા આનંદ છે કે એક સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દિવાળીની રજાઓ હોવા છતાં બિહાર હતા ત્યાંથી મને ફોન કર્યો કે તમે આ જોઈ લો, પછી આપણે બેસીએ. મેં મારી કૃષિ વિભાગની ટીમ, મારા સેક્રેટરી અને બધાની સાથે મિટિંગ કરીને સમજીને બીજે દિવસે બપોરે, એટલે કે ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને માત્ર આ વિષય માટે એમણે સમય આપ્યો, હું મળ્યો, ડિટેલમાં ચર્ચા થઈ. પુનઃ સાંજે એકવાર એસીએસ દાર સંજુ શર્મા મેડમ અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ ડિટેલ ચર્ચા કરી. રમેશભાઈ કટારા મારા એમઓએસ રાજ્યમંત્રી, એમના વિસ્તારમાં હોવાથી એમને ટેલિફોનિક ચર્ચાઓ કરી.
શંકરભાઈ ચૌધરીના ઘરે પણ બે વાર ટીમ સાથે બેસવાનું થયું, કારણ કે એ પણ ખૂબ સંવેદનાથી આ વિષયને જોઈ રહ્યા હતા. કુલ મળીને જે વ્યવસ્થાઓ બને એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની લાગણી હતી કે દિવાળીનું પર્વ છે અને સમય જતો રહ્યો છે, ત્યારે એમાં વિલંબ કર્યા વગર ખૂબ મોટા મનને ઉદારતાથી જે થઈ શકે એ પ્રમાણે નીતિ નિયમને ધારાધોરણ મુજબ વધારેમાં વધારે મદદ કરવાની વાત છે, કારણ કે કેટલું મોટું નુકસાન હોય છે ત્યારે એને બેઠો કરવા માટે સરકાર હંમેશા મદદ કરતી હોય છે. એટલે એ ભાવથી મુખ્યમંત્રીશ્રીએ સીએસને ગઈકાલે સૂચના આપી. રાત્રે સાડા આઠ સુધી દિવાળીના તહેવારો હોવા છતાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખાસ આજે નુકસાની થયું છે જે જિલ્લાઓમાં, જે તાલુકાઓમાં, એના ખેડૂતો માટે ચિંતા કરીને મિટિંગ કરી. હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો વિશેષ કે હું ખેડૂત છું ત્યારે એક ખેડૂત તરીકે હું આભાર માનું છું. એક મુખ્યમંત્રી તરીકે પણ વહીવટ અને વ્યવસ્થાઓમાં રજા, વાર, તહેવાર, પરિવાર જોયા વગર એમણે સતત આજે પણ chief secretary, A C S C M office Dasji, અમારા વિભાગના સેક્રેટરીએ પણ ચાર કલાક મેરેથોન મિટિંગો કરી, કારણ કે આપ પણ જાણો છો કે બધા નીતિ નિયમ, કાયદા કાનૂન, ભૂતકાળમાં થયેલ વ્યવસ્થાઓ પણ એમાં જે કાંઈ થઈ શકે એ પ્રમાણેની માનનીય મુખ્યમંત્રીએ સાથે પણ મેં હમણાં વાત કરી કે ખૂબ ઝડપથી આજે જ આપ જાહેરાત કરી દો, જેનાથી જે લોકોને નુકસાન થયું છે એને કમસે કમ સહાય કરીને એમની દિવાળીના દિવસોમાં એક મદદ કરવાનો, સહાય કરવાનો, બેઠા કરવાના હેતુથી આ રાજ્ય સરકાર વતી હું આપ સૌ સમક્ષ એમની જાહેરાત કરું છું. ખરીફ ઋતુમાં વાવેતર જે થયા છે એમાં મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુ વર્ષાયુ દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયું. તો આ બધી ડિટેલો કેટલા હેક્ટરમાં, કેટલી જમીનમાં, કેટલા અલગ અલગ પ્રકારે એમનું વાવેતર હતું, આ બધી ચિંતાઓ કરી અને એસડીઆરએફની જે કેન્દ્રની જોગવાઈ છે એની પણ જે જોગવાઈના આધારે જે મળવાપાત્ર રકમો છે એમાં પાંચસો ને ત્રેસઠ કરોડ રૂપિયા એ કેન્દ્રની એસડીઆરએફની જોગવાઈમાં આ પેકેજમાં મળવા જઈ રહ્યું છે. રાજ્ય સરકારે ભૂપેન્દ્રભાઈ અને અમારા વિભાગે, અમે બંને મંત્રીશ્રીઓ રમેશભાઈ કટારા અને હું, એમણે પણ મુખ્યમંત્રીના માર્ગદર્શન સંવેદનાથી રાજ્ય સરકાર ઉદાર અભિગમ રાખીને ટોપઅપ જે પ્રકારે પેકેજ ભૂતકાળમાં જાહેર થયા છે એમાંથી પણ વધારે આપવાની માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી અને રાજ્ય સરકાર ત્રણસો ને ચોરાસી કરોડની વધારાની સહાય, પાંચસો ને ત્રેસઠ ઉપરાંત રાજ્ય સરકાર એ પોતે આ સહાય કરી છે. એટલે કુલ મળીને નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ એ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે આ પાંચ જિલ્લા અને અઢાર તાલુકાઓ માટે, ખાસ કરીને વાવ થરાદ, ત્યાં ખૂબ મોટું નુકસાન, પચાસ સાઠ વર્ષ સુધી આ વરસાદ નતો આવ્યો તો એક ધારો વરસાદ પડી ગયો. એ માનનીય મુખ્યમંત્રીએ મુલાકાત લીધી, માનનીય શંકરભાઈ લીધી ને આપને પણ આ ધ્યાનમાં છે. એટલે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ એ મદદ કરી રહ્યા છે. એને બેઠા કરવાનો સરકારનો પ્રયાસ છે. પુનઃ એકવાર હું આપના માધ્યમથી સમગ્ર મારા ખેડૂતોને કહું છું કે જે આ રીતે આપણે ક્યારેક ક્યારેક સાયક્લોન જોઈએ છીએ, ક્યારેક અન્ય હોનારતો જોઈએ છીએ, એ સ્થિતિની અંદર કોરોનાની સ્થિતિ જોઈ સમગ્ર વિશ્વ નિઃસહાય થઈ જાય, કારણ કે કુદરતની થપાટે મોટી હોય છે અને કોઈ પહોંચી વળે નહીં. પણ રાજ્ય સરકારે એમને બેઠા કરવાના ભાગરૂપે, એને મદદ કરવાના ભાગરૂપે આ પેકેજ જાહેર કરેલ છે. મને કહેતા આનંદ છે કે વાવ થરાદની જે ટોપોગ્રાફી છે, કેટલાક પાટણના ગામો છે, એમાં પાણી કાયમ ભરાય છે. દર વર્ષે નાના મોટા પ્રશ્નો આવે છે, સત્તરમાં પણ આવ્યા હતા. કાયમ એ ખેડૂત મુશ્કેલીમાં રહેલા. મુખ્યમંત્રી શ્રીએ ગઈકાલે મારી સાથે ચર્ચા કરીને મને માર્ગદર્શન આપ્યું કે આના માટે આપણે કંઈક કરવું જોઈએ. એટલે મને કહેતા આનંદ થાય છે કે વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા જે વિસ્તારો છે, ભૌગોલિક સ્થિતિ એમની ખરાબ છે, નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર ખેતીલાયક જમીન લાંબા સમય સુધી પાણી ભરવાની સમસ્યાથી નીકળતી નથી. એનો કાયમી ઉકેલ શું હોઈ શકે? એ કાયમી નિરાકરણ માટે એક ખાસ પ્રોજેક્ટ, સ્પેશિયલ પ્રોજેક્ટ તરીકે એમનો સર્વે કરીને સિંચાઈ વિભાગ સાથે રહીને એ પાણી, માનનીય મુખ્યમંત્રીને શંકરભાઈનો આગ્રહ હતો કે પાણીનો સંગ્રહ ક્યાંય થાય, પાણી ભૂગર્ભમાં ઉતારવામાં આવે તો પહેલો પ્રયાસ એ કરવામાં આવશે. પછી છેલ્લે એ કોઈને કોઈ રીતે દરિયામાં મોકલવું જ પડે તો એ દરિયામાં મોકલીને ભવિષ્યમાં આ પ્રકારની સ્થિતિ, હું માત્ર આ પ્રકારનું રાજ્યમાં પહેલી વખત આ જાહેરાત એ ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે મારો કૃષિ વિભાગ કરી રહ્યો છે. પચીસો કરોડ રૂપિયાની જોગવાઈ, હું એમ કહીશ કે આ જોગવાઈ છે એ પ્રાથમિક અમે કરી છે. માનનીય મુખ્યમંત્રીએ કહ્યું છે કે પાંચ હજાર કરોડની પણ જરૂર પડશે તો આ વાવ, થરાદ ને પાટણના જે ખેડૂતો છે એમને ભવિષ્યમાં આ પ્રકારના વરસાદમાં પાણી ન ભરાય એમના માટે રાજ્ય સરકાર આ નિર્ણય કર્યો છે. એ કામ પૂરું થતા એ ખેડૂતો, એક ડિમાન્ડ પણ હતી ખેડૂતોની, કિસાન સંઘે પણ આ માગણી કરી હતી, એમણે પણ કિસાનો વતી અમને માહિતી આપી હતી. એટલે પચીસો રૂપિયાની જોગવાઈ એ આ સાથે જ ઠરાવમાં કરી છે. હું પુનઃ એકવાર કહું છું કે પચીસો થી પૂરું ન થાય તો પૂરું થાય ત્યાં સુધીની રકમ રાજ્ય સરકાર પાંચ હજાર કે પાંચ હજારથી વધારે હોય એ ખેડૂતોના હિતાર્થે આજે હું એવું માનું છું કે પેઢીઓ ને પેઢીઓ સુધી એમની દિવાળી હવે સુધરશે, કારણ કે કુદરતે કોઈના હાથમાં નથી, પણ ન બને એ કરવા માટેની જવાબદારી સરકારની હોય છે. ત્યારે પહેલી વખત આ બની રહ્યું છે. વર્ષોથી આ સમસ્યા છે, ચાહે અમારી સરકાર હોય કોઈની હોય, પણ આ વિચાર એ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યો છે, એમના નેતૃત્વમાં કર્યો છે.
એક બીજો પણ નિર્ણય કર્યો છે, એ પણ પહેલી વખત ગુજરાત રાજ્યમાં થઈ રહ્યો છે. જ્યાં પાણી ભરાણું છે ત્યાં ફરી વખત વાવેતર એ શિયાળુ પાક લઈ શકે એમ નથી, રવિ પાકમાં મુશ્કેલી થાય એમ છે. પહેલી નવેમ્બર સુધી ત્યાં પાણી ભરાયેલું હોય એનો સેટેલાઇટ સર્વે અને અન્ય સર્વે દ્વારા તો એ લોકોને પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં વીસ હજાર રૂપિયાની સહાય મદદ ખેડૂતને બેઠો કરવાની વાત એ ગુજરાતના ઇતિહાસમાં આ પ્રકારે, કારણ કે આપણે જાણીએ છીએ કે એકવાર એક સિઝન ગઈ પછી નવી સિઝનની ચિંતા એ જનરલી ખેડૂતને હોય છે, પણ આ પ્રકારની વ્યવસ્થાઓ કે ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે કરી છે અને એમાં આમાં જ આવી જાય છે એ આખો પેકેજમાં. પણ આ સૌપ્રથમવાર બે વાત, એક તો રવિ સિઝન ન લઈ શકે એટલે એને મદદ કરવા માટે વીસ હજાર રૂપિયા ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે પહેલી નવેમ્બર, કારણ કે એ પછી આપણે સૌ જાણીએ છીએ કે શિયાળુ રવિ સિઝનનું વાવેતર થતું હોય છે, એટલે એને એમાં પણ સહાયને મદદ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે. કુલ મળીને ચોત્રીસો ને સુડતાલીસો ચોત્રીસો ને સુડતાલીસ કરોડ રૂપિયા ત્યાં પાંચ જિલ્લા અઢાર તાલુકા ઉપરાંત વાવ, થરાદ અને પાટણ ભવિષ્યમાં એ કુદરતની સામે લડવા માટેનો પ્રયાસ, એને અટકાવવા માટેનો પ્રયાસ એ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યો છે. અને મને એવું લાગે છે કે ભૂપેન્દ્રભાઈની જે લાગણી હતી કે દિવાળીના દિવસોમાં ખેડૂતો રાહ જોઈ રહ્યા છે ત્યારે શું થશે, કેવી રીતે થશે, અમને સહાય મળશે, એના કરતા એના મનમાં જે ભાવ હતો, માની શંકરભાઈએ પણ ખૂબ ચિંતા કરી અમારા અધ્યક્ષશ્રીએ કે ભાઈ ભવિષ્યમાં આ પાણી ન ભરાય એના માટેની સરકારે વ્યવસ્થા કરવી છે. અને મુખ્યમંત્રીએ આ અમારી વાત સ્વીકારી અને એના માટે સ્પેશિયલ અલગ રકમની જોગવાઈ કરી છે. આ નિર્ણય, આ બંને નિર્ણયો, પેકેજ તો ભૂતકાળમાં થયા જ, આ પેકેજમાં પણ રાજ્ય સરકાર ભૂતકાળમાં આપ્યા હોય એના કરતા રકમમાં વધારો એ ટોપઓફમાં રાજ્ય સરકાર જે પોતે એના બજેટમાંથી આપી રહી છે એમાં અમે વધારો કર્યો છે. એટલે અમારાથી નીતિ નિયમ પ્રમાણે એને મદદ કરવાનો જે હેતુથી આ પ્રકારના પેકેજની જાહેરાત કરતા મને આનંદ થાય છે કે દિવાળીના દિવસોમાં ખેડૂતો એક બાજુ નુકસાનીમાં હોય, મુશ્કેલીમાં હોય, ભવિષ્યની ચિંતા હોય, એવા વખતે આજે દિવાળીમાં માનનીય મુખ્યમંત્રીએ ચિંતા કરીને ગઈકાલે બેસીને દિવાળીના આગલા દિવસે આજે ચિંતા કરીને ફોન કરીને માત્ર ખેડૂતોના હિત માટે એમને પણ થોડી સધિયારો મળે, એમને પણ માનસિક શાંતિ મળે એ ભાવથી આ પ્રકારની જાહેરાત એ કરતા રાજ્ય સરકાર વતી મને આનંદ થાય છે. આજે ભાવનગર હોવાના કારણે ભાવનગરથી મેં આ જાહેરાત કરી છે. આપના માધ્યમથી તમામ રાજ્યના ખેડૂતોને અને ખાસ કરીને પાંચ જિલ્લામાં જેમને મુશ્કેલી થઈ છે એને આ સમાચાર પહોંચશે તો મને એવું લાગે છે કે એમના ડબલ દિવાળી જેવું, કારણ કે માનસિક રીતે માણસ ભાંગી ગયો હોય છે ત્યારે ભવિષ્યની ચિંતા એ પણ હવે આમાં દૂર થાય છે.